L C B પોલીસે ચાકલિયા વિસ્તારમાં વોચ દરમિયાન મોટી સફળતા મળી છે. પોલીસે વેક્યુમ ટેન્કને અટકાવી તેમાં તલાશી લેતા અડધો કરોડ ઉપરાંતનો વિદેશી દારૂનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ મામલામાં રાજસ્થાનના ટેન્કર ચાલકની ધરપકડ કરી છે. દાહોદ જિલ્લામાં સરહદી વિસ્તારોમાંથી બુટલેગર તત્વો અવારનવાર વિદેશી દારૂ તેમજ માદક પદાર્થો દાહોદના રસ્તે ગુજરાતના વિવિધ શહેરોમાં મોકલવા માટે અવનવા રસ્તાઓ અપનાવે છે, પરંતુ પોલીસ પણ સતર્કતાથી બુલડ બુટલેગરોના મનસૂબા પર પાણી ફેરવી દે છે. ત્યારે તેવો જ એક કિસ્સો ગઈકાલે પ્રકાશમાં આવ્યો હતો, જેમાં એલસીબી પોલીસ ચાકલિયા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન મધ્યપ્રદેશના બાલવાસાથી વડોદરા તરફ જતા આઈસર વેક્યુમ ટેન્કને અટકાવી તેની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂની ચારસો બાવીસ પેટીઓ, જેમાં સત્તર હજાર ત્રણસો સોળ બોટલો મળી કુલ ત્રીસ પોઈન્ટ સત્તાવન લાખ રૂપિયાનો વિદેશી દારૂ તેમજ ટેન્કની કિંમત રૂપિયા વીસ લાખ મળી કુલ અડધા કરોડનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. પોલીસે આ મામલામાં ગાડીના ચાલક જયશ્રામ કતારામ મેઘવાલ, રહેવાસી બાલોતરા, રાજસ્થાનની ધરપકડ કરી વિપુલ પ્રમાણમાં પકડાયેલો જથ્થો કોને મોકલવામાં આવતો હતો અને ક્યાં લઈ જવામાં આવતો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે.